નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે vitara brezza ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે 2020નું મોડલ છે, ટુ ઓનર ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પ્યોર ડીઝલમાં જોવા મળશે. આ ગાડીનું પીયુસી પણ ચાલુ છે. Tyre 90%, company fitting engine, company colour, તેમાં તમને કોઈપણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. આ ગાડી છે ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તેમજ આ ગાડી છે નોન એક્સિડન્ટ કાર છે. જ્યારે આ ગાડીના કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા 8 લાખ રાખવામાં આવી છે. તેમાં તમને થોડોક ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડીમાં Android touchscreen, HD reverse camera જોવા મળશે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલે છે તે જણાવો તો આ ગાડી છે ફક્ત ને ફક્ત 85,000 કિલોમીટર ચાલેલી છે અને હા, આ ગાડીનો વીમો પણ ચાલુ છે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડીના લોકેશનની વાત કરું તો આ ગાડી છે તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી છે તમને જામ ખંભાળિયા એટલે કે જિલ્લા દ્વારકામાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર છે, કોન્ટેક નંબર 8264422444 આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર છે. જ્યારે પણ તમે ગાડી ખરીદી કરવા જાઓ કે ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ ત્યારે ગાડીવાળા ભાઈને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ના થાય.